ક્ષત્રિયોના સંકલન સમિતિએ પાર્ટ ટુની જાહેરાત કરતા કહ્યું છે કે ક્ષત્રિયોના નાકની જો કોઈ કિંમત ભાજપ માટે ના હોય તો ભારતીય જનતા પાર્ટીનું નાક ગુજરાતમાંથી કાપીશું. કરણસિંહ ચાવડાએ આજે એ પણ વાત કરી છે કે આઠ બેઠકો પર અમારો ફૂલપ્રૂફ પ્લાન છે, જ્યાં ભારતીય જનતા પાર્ટીને અમે પરેશાન કરી મૂકીએ તે સ્થિતિમાં છીએ. વિગતવાર વાત કરીએ, વિગતવાર વિશ્લેષણ કરીએ. સંકલન સમિતિના પ્રવક્તા karansinh chavda શું બોલ્યા અને કઈ દિશામાં તેમના શબ્દો જઈ રહ્યા હતા.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે તુષાર બસિયા. નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સંકલન સમિતિની બેઠકનો વધુ એક દોર આજે અમદાવાદના ગોતા ખાતે આવેલા રાજપૂત સમાજના ભવન ખાતે મળ્યો હતો. સૌ કોઈ મીટ માંડીને બેઠા હતા કે સંકલન સમિતિ આજે શું જાહેરાત કરશે, કારણ કે રાજકોટના મહાસંમેલનમાં તેમણે રૂપાલાના વિરોધમાં પાર્ટ ટુની જાહેરાત કરવાની વાત કરી હતી. લોકોને લાગી રહ્યું હતું કે જીએમડીસી ગ્રાઉન્ડ ભરવાની વાત થશે અથવા તો નવા સંમેલનોની અને મહાસંમેલનોની વાત થશે, પરંતુ તમામ સંમેલન મહાસંમેલનની વાતનો છેદ આજે કરણસિંહ ચાવડાએ ઉડાવતા કહ્યું કે ભારતીય જનતા પાર્ટીની સામે લડવા માટે અમે સ્ટ્રેટેજિકલી આગળ વધી રહ્યા છીએ. ભારતીય જનતા પાર્ટીએ અમારા બહેન દીકરીઓ માટે જે શબ્દના પ્રયોજન થયા હતા તેના વિરોધમાં અમે સ્વર ઉઠાવ્યો હતો, પરંતુ અમારા નાકની કોઈ કિંમત ન કરી, રૂપાલાની ટિકિટ રદ ન કરી અને રૂપાલા પણ આજે ઉમેદવારી કરી અને ચૂંટણી લડી રહ્યા છે, પાછા ન વળ્યા તો અમે ભાજપનું નાક નહીં રહેવા દઈએ. એટલે કે ગુજરાતમાં છવ્વીસમાંથી એક પણ બેઠક જો bhartiya janta party હારે છે તો ભારતીય જનતા પાર્ટીની નામોશી થાય, કારણ કે bhartiya janta party પોતાનો ગઢ એટલે ગુજરાત માને છે અને એક બેઠક પણ જો bhartiya janta party લોકસભાની ચૂંટણીમાં હારે તો તેનાથી વધારે નામોશી રાજકીય રીતે ભારતીય જનતા પાર્ટીની બીજી તો કઈ હોય. કદાચ આ દિશામાં તેમણે વાત કરતા એવું પણ કહ્યું કે ભારતીય જનતા પાર્ટીની સામે લડવા માટે અમારી પાસે ઘણી બધી બેઠકો છે, રૂપાલા અમે છવ્વીસ બેઠકો પર જોઈ રહ્યા છીએ. એટલે ક્યાંક ને ક્યાંક તેમણે કહ્યું કે ભાજપને તમામ બેઠકો પર અમે વિરોધનો શિકાર બનાવીશું, ભારતીય જનતા પાર્ટીના વિરોધમાં મત આપીશું. મત કોને આપવાનો તો એમને સ્પષ્ટતા કરી કે જે ભાજપની સામે લડતા હોય એટલે એમના માટે એમને મત આપો. કોંગ્રેસનું નામ તેમણે આડકતરી રીતે જરૂરથી લીધું, પરંતુ કોંગ્રેસને ખુલ્લું સમર્થન હજુ સુધી જાહેર નથી થયું. પદ્મિનીબા વાત કરી રહ્યા હતા કે રાજકીય રીતે આંદોલન આગળ વધે છે, એ વાતનો પણ છેદ ઉડ્યો. કઈ આઠ બેઠકો પર ક્ષત્રિયો પોતાને મજબૂત માને છે, ભાજપને નાકે દમ લાવી શકે તેવી સ્થિતિમાં માને છે, તેના વિશે પણ જ્યારે નવજીવને સવાલ કર્યો, કરણસિંહે આ આઠ બેઠકની વાત કરી, જેમાં રાજકોટ બેઠક તો ખાસ રહી છે, જેમણે કહ્યું કે એપિસેન્ટર છે સુરેન્દ્રનગર, બનાસકાંઠા, સાબરકાંઠા, ભરૂચ અને જામનગર, કે જ્યાં ક્ષત્રિય રાજપૂત સમાજના વધારે મતો છે. આ આઠ બેઠકો પર ભાજપને ભીંસ પાડી દેવાની સ્થિતિમાં ક્ષત્રિયો છે તેવું માને છે. સાંભળો કરણસિંહ ચાવડાએ શું વાત કરી અને કઈ પ્રકારે હવે ક્ષત્રિય આંદોલનનો પાર્ટ ટુ આગળ વધી રહ્યો છે લોકસભાની ચૂંટણીની સાથે સાથે.
એટલે આઠ બેઠકો લખી રાખજો તમે, આઠ બેઠકો. અને ભાજપ હાઈકમાન્ડ માટે, કારણ કે આખા ભારતની નજર ગુજરાતમાં છે. મેં નેશનલ મીડિયામાં પણ ઇન્ટરવ્યૂ આપ્યું છે એક બેઠક જાય ને તો એ નરેન્દ્રભાઈ અને અમિતભાઈનું નાક કપાય. જો અમારું નાક ના રાખવાનું હોય ક્ષત્રિય સમાજનું, એક બાજુ ચોવીસ કરોડ ક્ષત્રિયો એક તાજવામાં અને એક બાજુ પુરુષોત્તમભાઈ રૂપાલા અને એમનું તાજવું ભાજપે અધર રાખવાનું હોય તો અમારું નાક કાપશે. એનું અમે નાક કાપતા વિચારીશું નહીં, એમનું નાક કપાશે જ.
બાપુ, બાપુ, બાવીસ બાવીસ તારીખે વડાપ્રધાનનો કાર્યક્રમ વડાપ્રધાનનો કાર્યક્રમ છે બાવીસ તારીખે, એમાં વિરોધ થશે?
અને આ કાર્યક્રમો થકી અમારું અંતિમ લક્ષ્ય બોયકોટ ભાજપ, ભાજપને કઈ રીતે હરાવી અને વધારેમાં વધારે જનતા અમારી સાથે કેવી રીતે જોડાય, કારણ કે લોકશાહીમાં તો લોકસંગ્રહ કરવો પડે. અને મેં જે જાહેરાત કરી અથવા અમે બધાએ નક્કી કર્યું એ પાર્ટ ટુ એ લોકસંગ્રહ માટેનું છે, કારણ કે તમામ સમાજો અમારી સાથે આવવા માગે છે, પછી એ ગમે તે સમાજ હોય તો એમના સુધી પહોંચવા માટે અમારે રથે કાઢવો પડશે, જિલ્લામાં સંમેલને કરવું પડશે, પ્રતિક ઉપવાસે કરવા પડશે અને આંદોલનને જીવતું રાખવું પડશે ભાઈ. અને જીવતું રાખવા માટે લોકશાહીમાં આ બધા ઓજારો છે, શસ્ત્રો છે, એટલા માટે પાર્ટ ટુ જાહેર કરેલું છે.
સીધી રીતે એવું કહી શકાય કે કોંગ્રેસને સમર્થન,
બાપુ, એટલે ક્ષત્રિય સમાજ ક્ષત્રિય સમાજ પરેશ ધાનાણીને વોટ આપશે, કોંગ્રેસને વોટ આપશે રાજકોટના ક્ષત્રિયો?
સીધી રીતે એવું થાય કે જો ભાજપને હરાવી ભાજપનો બોયકોટ કરવું છે, તમારા અપક્ષના કોઈ ઉમેદવાર નથી રાખવાના, આ બી તમે જાહેર કર્યું, તો કોંગ્રેસને સમર્થન તમારા
એટલે કોંગ્રેસને સીધા વોટો પડવાના છે એટલું એટલે.
તમે એવો અર્થ સમજી લો ને, તમે
બાપુ, આજે પદ્મિનીબા આજે પદ્મિનીબા આજે પણ માધ્યમોને કહી રહ્યા હતા કે સંકલન સમિતિ માત્ર ને માત્ર આંદોલનને ગુમરાહ કરે છે, બીજેપીની બી ટીમ છે, આજે અહીંયા જ કહી રહ્યા.
એ શુદ્ધ પતિ જો પદ્મિનીબાનું હું નામ દેવા માગતો નથી, કારણ કે જો સર્વાનુમતે બધાના સામે આ હાથ ઊંચો કરી અને કરાયેલા ઠરાવો છે. અને આ કેવું છે કે દરેક નદીઓ સમુદ્રને મળે એમ આ સંમેલનમાં દરેક વ્યક્તિનું યોગદાન છે. આ સ્વયંભૂ જન આંદોલન છે, આમાં કોઈ નેતા જ નથી અને આમાં કોઈની અવગણના થાય જ નહીં. આ મંચ છે એ કોઈ વ્યક્તિગત હાઇલાઇટ માટે કે કોઈને પોતાની અપેક્ષાઓ, આશાઓ આશાઓ તૃષ્ણાઓ સંતોષવા માટેનું આ મંચ જ નથી, માધ્યમ નથી. હું પણ જે બોલું છું એ મને જે કહેવામાં આવ્યું છે એ જ શબ્દ બોલું છું. બોલતી વખતે હું karansinh chavda મટી જાઉં છું. સંકલન સમિતિ અને ક્ષત્રિય સમાજનો પ્રવક્તા તરીકે મને જે કહેવામાં આવ્યું એ જ હું બોલું છું.
કરણસિંહ કરણસિંહ તમે પાર્ટ ટુ ની જાહેરાત કરી છે.
આઠ સીટ તો ગણાવી દો જે તમે કીધું આઠ સીટ પર નુકસાન થાય છે.
પાર્ટ વનમાં તમારા જે પણ કોઈ અલ્ટિમેટમ હતા એને સરકારે ક્યાંય ગ્રાહ્ય રાખ્યા નથી. તમારી મિટિંગ સરકાર સાથે પણ થઈ, તમારા સરકારમાં બેઠેલા નેતાઓ સાથે સામાજિક બેઠકો પણ થઈ છે, પરંતુ ક્યાંય એનો સુખદ ઉકેલ જેવો તમે ધાર્યો આવ્યો નથી. શું તમે માનો છો કે તમારા પાર્ટ ટુ ના જે પણ આયોજન છે એ ફળીભૂત થશે? કારણ કે તમે પણ એ અત્યારે એવું પણ કહ્યું કે પ્રતિક ઉપવાસ કરવાના છે, પરંતુ આંદોલન નહીં મળે તો પ્રતિક ઉપવાસ ક્યાં કરશો?
જો કોઈ પણ આંદોલન હોય એને જીવંત રાખવા માટે એને આ જે આંદોલનના જે મેં તમને વર્ણન કર્યું ને, હવે પુરુષોત્તમ રૂપાલાની વાત જ પૂરી થઈ ગઈ. હવે અમે જે પાર્ટ ટુ જાહેર કર્યું છે એમાં વધારેમાં વધારે પ્રજાને, લોકોને અમારી સાથે કેવી રીતે લાવી શકાય, કેવી રીતે લોકસંપર્ક કરી શકાય, એના માટેના આ કાર્યક્રમો છે અને આ કાર્યક્રમો સફળ થવાના છે. અમે ભારતીય જનતા પાર્ટીનો વિરોધ કરીશું એટલે બાય ડિફોલ્ટ જે સામે હશે એનામાં મતદાન થશે. અમે કોઈ પક્ષનું નામ શું કરવા દઈએ? અમે એવું કહીએ છીએ કે ક્ષત્રિય સમાજ તમામ સમાજોને સાથે રાખી ભારતીય જનતા પાર્ટીને હરાવશે. તો ભારતીય જનતા પાર્ટીને હરાવવા માટે અમારે જે કરવાનું છે અમે કરીશું. બોલો, હવે કોઈ પ્રશ્ન હોય તો તૃપ્તિભાઈ જાઓ.
તો આ હતું આજે સંકલન સમિતિની જે બેઠક બાદનું ચિત્ર, જે રાજકીય રીતે હવે આગળ વધી રહ્યું છે. kshatriya andolan અને પાર્ટ ટુ તેને નામ આપવામાં આવ્યું છે. ભાજપના વિરોધમાં હવે ક્ષત્રિય રાજપૂત સમાજના તમામ આગેવાનો, અગ્રણીઓ પડી ગયા છે. જોઈએ પરિણામ શું આવે છે. હાલ લોકસભાની ચૂંટણીના અપડેટની સાથે ક્ષત્રિય આંદોલનના અપડેટ અમે આપના સુધી પહોંચાડી રહ્યા છીએ. જો આ બધું તમને પસંદ આવે છે તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકનને પ્રેસ કરો અને નવજીવનનો હિસ્સો બનો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.